બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર વિધાનસભાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય મહેશભાઈ પટેલ સોમવારે ભાજપમાં જોડાયા છે, જેમને જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ આવકારતા જણાવ્યું હતું કે મહેશભાઈ હવે વિકાસની રાજનીતિમાં જોડાયા છે. ગુજરાતમાં દરેક સીટ પર 5 લાખ મતોથી જીતવાના લક્ષ્યાંકમાં બનાસકાંઠા લોકસભા સીટ પર રેખાબેન ચૌધરી 5 લાખથી વધુ મતોથી જીતશે તેવું જિલ્લા ભાજપ અધ્યક્ષે જણાવ્યું હતું. લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પર ભાજપ દ્વારા રેખાબેન ચૌધરીને મેદાને મૂક્યા છે. રેખાબેન ચૌધરીએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે, ત્યારે થોડા દિવસ અગાઉ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસમાંથી સાથ છોડીને ભાજપમાં જોડાયા છે. તો બીજી તરફ સતત બે ટર્મ સુધી જીતેલા પાલનપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલે સોમવારે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ગાંધીનગર ખાતે કમલમમાં ભાજપમાં જોડાયા હતા. આ અંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ પ્રદેશ કાર્યાલય કમલમમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જેથી હું આનંદની લાગણી અનુભવું છું.
પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ પ્રદેશ કાર્યાલય કમલમથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયાના સમાચાર જોઈને હું આનંદની લાગણી અનુભવું છું. મહેશભાઈ મારા ગત ટર્મમાં વિધાનસભાના સાથી ધારાસભ્ય હતા, વિકાસની રાજનીતિમાં જોડાયા છે. એમને પણ જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે આવકારું છું. મિત્રો, અનેક કાર્યકર્તાઓ, અનેક આગેવાનશ્રીઓ એ કોંગ્રેસ પાર્ટી હોય કે અન્ય કોઈ પાર્ટીમાં માનતા હોય, આ બધા જ લોકો મોદી સાહેબની વિકાસની રાજનીતિથી પ્રેરાઈ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જેના કારણે આગામી આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાના ઉમેદવાર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે કે દરેક લોકસભા સીટ 5 લાખ વોટથી જીતવી, તો હું માનું છું કે બનાસકાંઠા લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી 5 લાખથી પણ વધારે મતોથી વિજયી બનશે.
મહેશભાઈ વિકાસની રાજનીતિમાં જોડાયા છે, તેમને હું જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે આવકારું છું. આગામી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લાના ઉમેદવારને પણ 5 લાખની લીડથી જીતાડવાના છે તેવું જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ આહવાન કર્યું હતું. Reena Parmar, today news Gujarati.